નમસ્કાર, આજ આપણે એક મિત્રની મુલાકાત કરવા આવ્યા છીએ. કયું ગામ છે, શું એમનું નામ છે, તો એમની પાસેથી જ આપણે જાણીશું અને એમને શું ફાયદો થયો છે કે એમના ઘરે કોઈ ફાયદો થયો છે, તો આપણે એમની મુલાકાત લેશું. તો મિત્ર, શું તમારું નામ છે?
હું રમેશન બાવળિયા, ઝરણા કુંદિયાવાળિયા ગામ છે મારું.
હા, બરાબર છે.
જો કે
આ તમને શું પહેલા તમને તકલીફ હતી કે ઘરે કોઈને સમસ્યા હતી?
નહીં, મારા ઘરના તકલીફ હતી. બાર મહિનાની અંદર પંદરસોનો ખર્ચો દાંત સાફ કરવાનો. આ બાર મહિનાનો પંદરસો, બે વખત સાફ કરવાનો.
બાર મહિને કે
ત્યાર
બાર મહિનામાં બે વખત સાફ કરવા પડતા દાંત?
હા, ત્યાર પછી આ આપણે આ ટૂથપેસ્ટ ચાલુ કર્યું.
બરાબર
ત્યાર પછી આપણે કોઈ જાતનો કોઈ ખર્ચો નહીં, કાંઈ નહીં, ટૂથ કલર.
બરાબર. આ ટ્યુબ ચાલુ કરવાથી
હા, બે વર્ષ, દોઢ બે વર્ષ થયા.
હા, આ તમને માહિતી આપી કોઈને?
નરેશભાઈએ.
સરસ. તો મિત્રો, આ એક એવી પેસ્ટ છે જે કેવીગો ઓલરાઉન્ડર ટૂથપેસ્ટ છે, જે આરસીએમની છે. આની અંદર લીમડો, લવિંગ, ફુદીનો, ફટકડી, અકરકરા, અખરોટની છાલ, આવા બધા તત્વો ઉમેરેલા છે. જે દાંતોની કોઈ પણ જાતની સમસ્યા હોય, કોઈ પણ બીમારી હોય, લોહી આવતું હોય, રસી થતી હોય, પાયોરિયા જેવી સમસ્યા હોય, દાંત કળતા હોય, તો આ તમામે તમામ સમસ્યાની અંદર ફાયદો કરે છે. ખુદ રમેશભાઈના ઘેરેથી બેનને ખૂબ સારી એવી તકલીફ હતી, જે દર છ મહિને લગભગ એમને દાંત સાફ કરાવવું પડતા હતા, તો એ સમસ્યા એમને દૂર થઈ ગઈ છે.
દૂર દૂર.
તો રમેશભાઈ, તમે લોકોને શું કહેવા માગો છો?
લોકોને એમ જ કહું છું કે આ ભાઈ આ વાપરો એમ.
બીજો કાંઈ સામાન તમે વાપરો છો ખરા?
બધો ટોટલી આપણે આરસીએમનો જે આવે બધું.
બરાબર.